બુધવારે વડોદરા શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે વડોદરામાં જળબંબાકાર જોવા મળ્યો હતો અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો સહિત વિશ્વામિત્રીની બાજુના વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે વડોદરા શહેરના વડસર અને કોટેશ્વર મહાદેવ પાસેના વિસ્તારમાં આવેલી તમામ સોસાયટીઓમાં ગામમાં વરસાદી પાણી ભરાયા. સાથે સાથે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે વડસર અને કોટેશ્વર મહાદેવ પાસે રહેતા લોકોના જીવ પડીકે બંધાયા હતા.
અમે કાસા રેસિડેન્સીમાં રહીએ છીએ અને અમારે ગ્રાઉન્ડ ફ્લોર બનાવ્યો છે કાસા રેસિડેન્સીમાં, એટલે બહુ જ પ્રોબ્લેમ છે, ઘરમાં સુધી પાણી આવે છે.
ઓકે, આશરે કેટલું પાણી હશે અત્યારે?
અત્યારે તો પાણી અંદરથી તો ખાલી થઈ ગયું છે, પણ બહાર છે કે 3-4 દિવસ સુધી ખાલી થાય એવી કોઈ પરિસ્થિતિ નથી.
તો અત્યારે લોકો કેવી રીતે અત્યારે સફર કરી રહ્યા છે?
જવા આવવાનું સફર એટલે આ રીતના સામાન મંગાવે છે, આ રીતના રેલવે ટ્રેક પર ચાલીને આવે છે રિસ્ક લઈને અને સામાન લઈને જાય છે, કારણ કે ઘરની ચોરી બોરી થવાના છે એટલે કોઈને તો રહેવું જ પડે.
બરાબર છે. તો અત્યારે આ જે સામાન લઈને હવે કેટલા કિલોમીટર તમારે જવું પડશે અહીંથી?
2 કિલોમીટર જેવું ખરું.
2 કિલોમીટર. રિસ્ક કરવું આવતા જતા અત્યારે?
હા, રિસ્ક તો ખરું જ ને, ફૂલ રિસ્ક. રેલવે ટ્રેક પર જવાનું, પછી કોઈક જગ્યાએ ખાડો હોય ખબર, મગર વગર બધું રિસ્ક છે.
અચ્છા, એ રીતે છે. પ્રશાસન તરફથી કોઈ આમ તમને મદદ કે એવું કંઈ?
મદદ એટલે એનડીઆરએફ આપી છે, બીજી કોઈ તો મદદ નથી.
જી, આપ થોડું.
प्रशासन की तरफ से एक ही चीज़ है, हर 3 से 4 साल के अंदर होता है और ये हर बार देखते हैं सोसाइटी के अंदर।
જી,
यहाँ पे कोटेश्वर गांव के अंदर 10 करोड़ का कुछ बिल पास भी हुआ था, लेकिन उसके ऊपर अभी तक कुछ एक्शन लिया नहीं है।
हाँ हाँ जी जी,
इसके लिए आरटीआई की डिमांड तो मैं करता हूँ, आरटीआई मैं ज़रूर करूँगा इस अमाउंट के लिए कि भाई क्या प्रोसीजर है।
हाँ, ब्रिज बनने वाला
कहाँ तक पहुँचा है?
ब्रिज कलवर्ट के लिए एक पास हुआ था, जो यहाँ से हम लोग को एक कनेक्टिविटी जो रोड है उसके लिए।
जी जी जी
तो ये बिलिंग कहाँ है, क्या है, कब होगा, होगा नहीं होगा,
वो 3-4 साल हो गए उसे।
जी। तो अभी अभी ये बताए कितने लोग फंसे हुए टोटली?
कुछ आइडिया नहीं है। 30 एक फैमिली है कम से कम अभी अंदर।
30 एक फैमिली।
और MGVCL ने लाइट नहीं काटा है, जिसकी वजह से लाइट और पानी की थोड़ी सुविधा है अंदर।
जी
और इस बार जो हाइट यहाँ पे है तो सोसाइटी घरों में अभी तक पानी नहीं किया है, लेकिन मगर और ये सब चीज़ों का बहुत टेंशन रहता है, तो नुकसान ज़्यादा है। और ये अगले 3 साल बाद वापस होगा तो वही situation same as copy paste आप 2019 से वैसा कर सकते हो।
जी जी। अभी खाने का बंदोबस्त कैसे है आपका?
2006
खाने का घर में जो है बस वही, बाकी देखिए आप रिक्स पे जाते हैं, लेके आते हैं, बच्चे हैं, कुछ है, बाहर निकले जाए लेकिन चोरी का डर है, बाहर जाने के बाद घर का सामान का ज़्यादा टेंशन है।
हाँ,
साफ़ सफाई कर सकते हैं लेकिन चोरी होने के बाद फिर कुछ नहीं कर सकते।
लेकिन प्रशासन की ओर से क्यों नहीं हो रहा है कि ये पानी का जो निकाल है?
ये तो मैं आरटीआई में डालूंगा, पूछूंगा ज़रूर कि भाई ये जो बजट पास हुआ है उसका सिचुएशन क्या है, क्यों नहीं हो रहा है, क्या किस वजह से है। क्योंकि होने के बाद भी अगर हम लोग को वापस से 3 साल बाद वापस से वही सिचुएशन आ रही है तो वो बार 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 सबको पता है कि ये हो रहा है, लेकिन पूरे बड़ौदा में निकल जाएगा, लेकिन हम लोग को कम से कम एक हफ्ता और लगेगा, एक हफ्ता और कम से कम neat and clean road clear होने में।
जी, एक हफ्ता और लगेगा।
यहाँ पे आते हैं, यहाँ पे जाली लगा दिया है या फिर लाइट लगा दी है।
તાત્કાલિક એનડીઆરએફ દ્વારા આ વિસ્તારના લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
બુધવારે વરસાદ પડ્યો, પાણી ભરાયો અને આજે શનિવારે પણ આ વિસ્તારમાં પાણી ભરાયેલું છે. હજી પણ લોકો ફસાય છે, બહાર નીકળી શકતા નથી. પાણીમાં મગરો ફરે છે, લોકો સુધી ખાવાની સામગ્રી પહોંચતી નથી તેવા આક્ષેપો પણ ફસાયેલા લોકોએ કર્યા હતા. ફસાયેલા લોકોનું કહેવું છે કે અમને સ્વખર્ચેથી ખાવાનું બહારથી લાવવું પડે છે. વહીવટીતંત્ર દ્વારા અને સ્થાનિક નેતાઓ દ્વારા અમને કોઈ પણ પ્રકારની મદદ મળી નથી તેવા આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા છે. આજરોજ G One News ચેનલની ટીમ વડસર ગામમાં પહોંચી ત્યારે ફસાયેલા લોકો હતા, જે રેલવે ટ્રેક પરથી ફરીને 4 કિલોમીટર ફરીને આવ્યા હતા અને તેમણે 4 દિવસ કેવી રીતે કાઢ્યા અને હાલની પરિસ્થિતિ શું છે તે અંગે પોતાની વ્યથા ઠાલવી હતી.
અત્યારે જો અમે કોટેશ્વરથી આવ્યા છે તો છોકરાને ખાવાનો નાસ્તો એવું લેવા નીકળ્યા હતા બહાર, અને પાણી તો અમારે જો કે ભરાઈ જ જાય છે. ઘરમાં પાણી હતું અમારે, અમે ગેસ ઊંચા મૂકી મૂકી ખાવા કરીને ખાધું છે 3 દિવસ. આજે પાણી હટ્યું છે થોડું, પણ મતલબ મેં એવું કે અમને કોઈ સેવા આવી નથી અત્યાર સુધી. નહીં ભાજપવાળા આવ્યા કે કોઈ જોવા પણ નહીં આવ્યો અમારા કોટેશ્વરમાં. અત્યારે તમે કહો હાલ નાખવાનું, અમારા ગામમાં કચરું ભેંસો માટે નથી કે છોકરોની સ્કૂલો બગડે છે અને નોકરી ધંધો અમારો બંધ છે.
અચ્છા, ઢોરો કેવી રીતે રહે છે અત્યારે? ઢોરોનું?
ભેંસો તો અમે આમ ગામમાં બાંધી આવી છે, મંદિરમાં ગાયકવાડ છે ને તો
અચ્છા, તો ભેંસો માટે ઘાસચારો,
ઘાસચારો તો ગતો રહ્યો બધો પાણીમાં, કશું જ ના મળે. જે સૂકું હોય ને બચાવેલું તે જ અમે ખવડાવી શકીએ છીએ.
તો હવે ખાવાનું કેવી રીતે?
આગળ અત્યારે જે સૂકું છે તે જ નાખીએ છીએ, લીલું કચરું તો અમને ના જ.
ને તમારા લોકોને ખાવાનું કેવી રીતે?
અમારે જો હોય ઘરમાં તે ખાઈએ છીએ, બાકી આજુબાજુવાળાને તો હોય તો લઈ આવીએ થોડું ઘણું, એવી રીતે પાણીમાં દિવસો કાઢી લઈએ છીએ. અત્યારે આ 4 દિવસ મગર ફરે છે ને તે ગામમાં કાલે રાત્રે ઠેક વેરે માતાના મંદિરે આવ્યો હતો મગર.
મગરો બગરો ખરા ત્યાં? અચ્છા, એટલે એનો બી ડર રહે છે ને?
હા, એનો બીક લાગે છે. કશું નહીં, અમને તો એટલું કે થોડું આ બ્રિજનું કરી આપો તો અમને શાંતિ આવવા જવાની રહે ને, બીજું તો હું અમારે બીજું કશું જ નહીં જોતું.
બરાબર. અત્યારે પૈસા ખર્ચીને તમે લઈ આ બધું સામાન
હા, તો પૈસા ખર્ચીને જ લાવવા પડે, અમને કોણ આપે? એટલે અમે આજે 5-4 દિવસથી ફસેલા છે તો અમને કોઈ જોવા રાજી નહીં, નહીં કક્કુ પટેલે આવ્યો.
અમારા ગામમાં પાણી પી ગયું છે ને મગર મોટા મોટા આવે છે, છોકરાઓ નાના નાના છે, ખવડાવીએ શું, પીવડાવીએ શું? પાણીનો એટલો સંભવ છે ને કે બહાર આવી શકાય નહીં, થોડું પણ નહીં આવી શકાય.
કેવી રીતે આવ્યા તમે?
અમે 5-6 ગૌ રેલવે ફાટક ઉપર ફરીને આવી. મારો છોકરો નાનો છે, એને દૂધ પીવું છે તો દૂધ કઈથી લાવીએ? અમારા લોકો અહીંયા દૂધ નહીં, કશું ખાવાની પણ સારવાર નથી, કોઈ ખાવાનું નહીં, કોઈ સારવાર નહીં અમારી.
તો કોઈએ ખાવાનું નથી મોકલ્યું? ભગવાન ભરોસે.
અમારા આ ભગવાન ભરોસે છે ને અમારા ઘરોમાં પણ પાણી ઘૂસી ગયું છે. તમે અત્યારે પણ ઓ બોટ લઈને આવો જોવા માટે, કેવું પરિસ્થિતિ છે જો જુઓ તમે થોડા ઘણા તો તમને યોગ્ય લાગશે કે આ બેન ખોટું નહીં બોલે, સાચું.
કેટલા દિવસથી ભૂખ્યા છો?
આજે 5-6 દિવસ થયા, 6 દિવસ થયા, કમ્પ્લેટ 6 દિવસ થયા, કોઈ ખાવાનું નહીં, કોઈ સારવાર નહીં.
કોઈ ખાવાનું નથી મોકલ્યું?
અને આ કોર્પોરેટર હોય એ બાજુ જોવા પણ નહીં મોકલતા.
સમૃદ્ધિ હોધીને આવે છે, જમવાનું આવે છે, બધું જ આવે છે, પણ તઈ સુધી અમારે ભણી જોવા નથી આવતા. અમારા લોકોએ કીધું હોય કે તમે અહીંયા જોવા આવો, પણ કોઈ જોવા પણ નથી આવતા. અને અત્યારે પણ મગર છે મોટો જબરો જ.
વોટ લેવા આવે છે?
વોટ લેવા તો તૈયારીમાં અહીંયા આવી જાય છે, પણ અમારે અહીં જોવા નહીં આવતા અત્યારે. અને ખાવાનું તો કોઈ એ નહીં.
આ નેતાઓ માટે શું કહેશો?
નેતાઓ માટે કે અમારી આમ વિનંતી છે, તૈયાર આગળ જોવા આવવું જ જોઈએ એમ, બીજું કશું નહીં.
સ્થાનિક લોકોનું કહેવું છે કે દર વર્ષની આ રામાયણ છે, વરસાદ આવે, વિશ્વામિત્રી નદીના જળમાં વધારો થાય એટલે અમારે ત્યાં પાણી આવે અને પાણીના કારણે અમારા ઘરોમાં અમને કેદ કરવામાં આવે એવી પરિસ્થિતિ સર્જાય છે. આ પરિસ્થિતિનો ક્યારે અંત આવશે એ અમને ખબર નથી. સ્થાનિક લોકો એમ પણ કહી રહ્યા છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ વહીવટીતંત્ર લાવે તેવી આશા પણ છે. હજી પણ વડસર અને કોટેશ્વર ગામના રહીશો અને ખાસ કરીને ફ્લેટમાં રહેતા રહીશો પાણીમાં ફસાયેલા છે અને હજી પણ પાણી ઉતર્યું નથી, પાણીમાં ઘટાડો થતો નથી અને એનડીઆરએફ સ્ટેન્ડ બાય છે.